વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે dhoran: 10 પાઠ નંબર 26 ગુજરાતી વિષય શ્રીમદ્ ભગવદ્ગીતાનો રાષ્ટ્રભક્તિની સંજીવની. આ પહેલાં આપણે આગલા વિડીયોમાં પાઠ નંબર 25ની સંપૂર્ણ સમજૂતી અને સ્વાધ્યાયની વાત કરી હતી. આજે આપણે પાઠ નંબર 26ની વાત કરવા જઈ રહ્યા છે અને પાઠ નંબર 26નું નામ છે રાષ્ટ્રીય ભક્તિની સંજીવની. શ્રીમદ્ ભગવદ્ગીતા મનુષ્યને પ્રબોધન કરતો સાર ગ્રંથ છે, જે માતૃભૂમિ કાજે પ્રાણાર્પણ કરનાર શહીદો વીરો માટે પ્રેરક અને પ્રોત્સાહક છે. સાહસ, શૌર્ય, વીરતા, ધૈર્ય અને બલિદાનની ભાવનાનો આવિર્ભાવ અને ચિંતન કરનાર ગ્રંથ છે. દેશભક્ત લાલ બાલ પાલ, સુભાષચંદ્ર બોઝ, ગાંધીજી વગેરે સ્વતંત્ર વીરોના જીવનમાં ગીતાએ કઈ રીતે મનોબળ પૂરું પાડ્યું છે તેની લાક્ષણિક ઢબે આ પ્રેરક નિબંધમાં સદૃષ્ટાંત રજૂઆત કરી છે. ભારતીય સંસ્કૃતિની વિરલ ધરોહર શ્રીમદ્ ભગવદ્ ગીતા 18 અધ્યાય છે, 700 શ્લોકથી સુગ્રંથિત છે. ગીતાનું પરમ લક્ષ્ય માનવ માત્રનું કલ્યાણ છે, જે કેવલ કોઈ વિશેષ ધર્મ, જાતિ કે વ્યક્તિ માટે નથી, પરંતુ માનવ માત્ર માટે ઉપકારી છે. કોઈપણ દેશ, સંપ્રદાય, સમુદાય, જાતિ કે વર્ણની વ્યક્તિ કેમ ના હોય, જો તે ગીતાનું થોડું ઘણું પણ અનુસરણ કરે તો તેનું જીવન સાર્થક બની જાય છે. આ બાબતની પુષ્ટિ કરતા શહીદ વીરોની હારમાળા ભારતના ભવ્ય ઇતિહાસમાં સુવર્ણાક્ષરે વર્ણિત છે. સદીઓથી ભારત ભૂમિની પ્રજા ગીતાના જ્ઞાનથી ઓતપ્રોત થતી આવી છે. ભારતીય સંસ્કૃતિના ખોળામાં આળોટેલા વીર વીરાંગનાઓ, મહાપુરુષોએ સંસ્કૃતિને અથાગ પ્રયત્ન વડે સુરક્ષિત અને સંવર્ધિત કરી છે. ભારતના ભવ્ય ઇતિહાસને આપણે સાક્ષી છીએ કે સમયે સમયે ભારત પર અનેક વિદેશી પ્રજાઓએ આક્રમણો થયા છતાં પણ આપણે સંસ્કૃતિને સાચવીને અડગ ઊભા રહી વિશ્વ મંગલમય ભાવનાથી ભારતીય સંસ્કૃતિ જીવંત રાખી છે. તેનું એક મજબૂત કારણ છે કે ભારત દેશ સુરક્ષિત છે, અખંડિત છે અને સ્વતંત્ર બનવામાં અનેક મહાપુરુષોએ વિશ્વ માંગલ્યની ભાવનાથી સભર એવા ગીતા જ્ઞાનનું અવલંબન લીધું છે. ગીતાના જ્ઞાનસાગરમાં ડૂબકી મારીને પોતાનું વ્યક્તિત્વ ભાવનાને ગીતાને રંગે રંગીને રાષ્ટ્રભાવનામાં પરિવર્તિત કરી છે. સ્વતંત્ર સંગ્રામના વીરોને જ્યારે ફાંસીની સજા આપવામાં આવતી ત્યારે તેઓ ગીતા જ્ઞાનના બળે હસતે મુખે શહીદી વરી લીધી. ગીતાના આ શ્લોક આત્મબળ પૂરું પાડે છે. ય એન વેતિ હંતારઃ મન્યતે હતમ ઉભો ત વિજાનીયતે હંતિ ન હનંતે. આ આત્માને હણનાર સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને જાણતા નથી, કેમ કે આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો કે નથી કોઈનાથી હણાતો.
આત્માને શસ્ત્ર છેદી શકતા નથી, અગ્નિ એને બાળી શકતી નથી, પાણી એને ઓગાળી શકતી નથી અને પવન એને સૂકવી શકતી નથી. ગીતા જ્ઞાનને આત્મસાત કરનાર વીરો ભારત માતા કી જયના બુલંદ નારા સાથે માભો કાજે શહીદ થતા. એક ફાંસીએ ચડે તો તે જ વસાહતમાંથી બીજો અનેક બહાદુરો ઊભા થતા હતા. આવા એક બહાદુર ખુદીરામ બોઝ 3 ડિસેમ્બર 1889 પશ્ચિમ બંગાળના મિદનાપુર જિલ્લામાં જન્મ્યા હતા. તેમને ગીતાનો આશ્રય લઈને દેશભક્તિના ગીતો ગાતા આઝાદીની લડતમાં માત્ર 19 વર્ષની વયે પોતાની પ્રાણની આહુતિ આપી દીધી હતી. બંગભંગ આંદોલનમાં આગળ રહીને ભાગ લેનાર ખુદીરામ બોઝને જ્યારે મુઝફ્ફરપુરની જેલમાં 1908માં ફાંસી મળી હતી ત્યારે તેમના હાથમાં હતી શ્રીમદ્ ભગવદ્ ગીતા. આ મહાગ્રંથ નિરૂપિત આત્માની અમરતાને તેમને આત્મસાત કરી હતી. બીજા અધ્યાયનો 24મો શ્લોક: આ આત્મા ને છેદી શકાય તેવો, ન બાળી શકાય તેવો, પાળી ન શકાય તેવો અને ન શોષી શકાય તેવો છે. નિત્ય, સર્વવ્યાપી, અચળ અને સ્થિર તેમજ સનાતન છે. યુવા હૃદય સમ્રાટ વીર ભગતસિંહ એપ્રિલ 1929માં નેશનલ એસેમ્બલીમાં બોમ્બ ફેંકવા બદલ જેલની સજા થઈ ત્યારે જેલ પ્રશાસન પાસે તેમણે શ્રીમદ્ ભગવદ્ ગીતા માંગી હતી. આ બાબત તાત્કાલિક અંગ્રેજી દૈનિક ધ ટ્રિબ્યુનલમાં છાપવામાં આવી અને તેનું માથાળું હતું "The Bhagat Singh want Gita". ભગતસિંહને જેલમાં આપવામાં આવેલ ગીતા આજે પણ લાહોરના શહીદે આઝમ નામના સંગ્રહાલયમાં રાખવામાં આવી છે, જેના પર વીર ભગતસિંહના હસ્તાક્ષર પણ જોવા મળે છે. ડાબા હાથે જમણી બાજુની મૂછનો આંકડો ચડાવેલી છબીથી સૌ કોઈ પરિચિત હશે. તે જ મહાદેશભક્ત ક્રાંતિકારી ચંદ્રશેખર આઝાદ. હંમેશા તેઓ ડાબે ખંભે યજ્ઞોપવીત, ખિસ્સામાં ગીતા અને કમરમાં પિસ્તોલ રાખતા. જ્યારે તેઓ ગુપ્તવાસમાં રહીને સ્વાધીનતા માટે બ્રિટિશ ક્રૂરતા સામે સંઘર્ષ કરી રહ્યા હતા તે દિવસોમાં પણ તેઓ ગીતાનું નિત્ય સ્તવન કરતા હતા. ખૂબ જ દ્રઢ પ્રતિજ્ઞાપાલક, તેમના સદાચારિત્ર અને રગેરગમાં વ્યાપ્ત બહાદુરીના ઘણા પ્રસંગ પ્રચલિત છે. આ સદ્ગુણોનો પ્રેરણાસ્ત્રોત ગીતા હતો. ગીતા તત્કાલીન ક્રાંતિકારીઓ માટે મનોબળ વધારનારી બની રહી હતી. તેમને સ્વતંત્રતાની ચળવળ માટે દાર્શનિક આધાર બની હતી. બીજો અધ્યાય 31મો શ્લોક: સર્વધર્મને જોતાં પણ તારે ભય પામવો ન જોઈએ, કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી.
એક મહાન વીર યોદ્ધા સુભાષચંદ્ર બોઝ નેતાજીના હુલામણા નામથી ઓળખાતા. તેઓ સદાય પોતાની સાથે ગીતા રાખતા. રોજ સવારે નિત્યકર્મ બાદ ગીતાનો અભ્યાસ કરતા હતા. ગીતા અધ્યયનથી તેમના અટલતા, સાહસિકતા, નિર્ભયતા જેવા ગુણોનો વિકાસ થયો હતો. નેતાજીએ આઝાદ હિન્દ ફૌજ તૈયાર કરી અંગ્રેજોના સૈન્યને હંફાવી દીધું હતું. ફૌજના કેપ્ટન એસ. એસ. યાદવ કહે છે કે એકવાર ભયાનક ગોળીબારની સ્થિતિમાં પણ નેતાજી જરા પણ વિચલિત થયા વિના લડ્યા હતા. નેતાજીના આ ધૈર્ય, સાહસ જોઈને અન્ય સાથીઓને પણ ઉત્સાહમાં આવી જઈ અંત સુધી લડ્યા હતા, કેમ કે તેઓ ગીતાના સત્વ આત્મસાત કર્યું હતું. બીજો અધ્યાય, 38મો શ્લોક. સુખ દુઃખ, લાભ હાનિ, જય પરાજયને સમાન સમજ્યા પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા. આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં. લાલ, બાલ અને પાલ ત્રિપુટી પોતાના રાષ્ટ્રવાદી વિચારધારાથી એકમત બની ભારતમાં સ્વતંત્ર આંદોલનનો મજબૂત પાયો નાખવામાં ચિરસ્મરણીય યોગદાન આપ્યું છે. લાલ એટલે પંજાબ કેસરી તરીકે જાણીતા સાયમન કમિશનના સામેના વિદ્રોહના મહાન સૂત્રધાર તેવા લાલા લજપતરાય. તેઓ ગીતાના સેવનથી તેના મર્મ સુધી પહોંચ્યા. આ વાત તેમના જ શબ્દોથી સિદ્ધ થાય છે. ગીતાનું મુખ્ય માર્મિક તત્વ છે સંસારમાં બહારનો જેટલો પણ વિરોધ, વિષમતા, અસંબદ્ધતા જોવા મળતા હોય છે, પરંતુ આ બધી જ વિષમતામાં એક અખંડ એકતા, નિત્ય પૂર્ણતા અને કર્તવ્ય અને ભાવમાં જો વિરોધ જોવા મળે તો માત્ર દેખાવ પૂરતો જ હોય છે. મૂળમાં બંને એક જ છે. ગીતા આ જ મહાન તત્વના ખૂબ સુંદર પ્રભાવશાળી રીતે પ્રતિપાદિત કરે છે. અધ્યાય બીજો, શ્લોક 47મો. તારો કર્મ કરવામાં જ અધિકાર છે, તેના ફળમાં કદીય નહીં. માટે તું કર્મના ફળનો હેતુ ન રાખ. તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાવ. આ ત્રિપુટીમાંથી બીજા છે બાલ, જે લોકપ્રિય સ્વતંત્ર સેનાની હોવાને નાતે તેમનું હુલામણું નામ લોકમાન્ય. સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે, હું તેને મેળવીને જ જંપીશ. આ સૂત્ર આપનાર લોકમાન્ય બાલગંગાધર તિલક ને જ્યારે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપમાં બર્માથી માંડલે જેલમાં કેદ કર્યા તે સમયે તેમણે ગીતા રહસ્ય નામના પુસ્તકની રચના કરી હતી. તેમાં તેઓ શ્રીમદ્ ભગવદ્ ગીતાના કર્મયોગને બૃહદ વ્યાખ્યા કરી છે. આ પુસ્તકમાં એ દાર્શનિક વિચાર નિહિત છે કે એમને મુક્તિ તરફ દ્રષ્ટિ રાખવાની સાથે સાંસારિક કર્તવ્ય નિભાવવા જોઈએ. આ પુસ્તકમાં તેઓને માણસને તેના સાંસારિક જીવનમાં વાસ્તવિક કર્તવ્યોનો બોધ કરાવ્યો છે, જે અર્જુનના નિમિત્ત બનાવી શ્રીકૃષ્ણ આમ કહ્યો છે. ત્રીજો અધ્યાય, 8મો શ્લોક. તું શસ્ત્રથી જ સર્વધર્મરૂપી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું શ્રેષ્ઠ છે. તેમજ કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. અને હવે ત્રિપુટીના ત્રીજા સ્વતંત્ર સેનાની છે પાલ, બિપિનચંદ્ર પાલ.
બંગાળના વાઘ તરીકે ઓળખાતા. તેઓએ ઉપનિષદ, ગીતા જેવા ગ્રંથોનું ગહન અધ્યયન કર્યું છે. આથી જ તેઓએ જાતિવાદ, અન્ય સામાજિક બદીઓના ખુલ્લેઆમ વિરોધ કર્યો છે. ગીતા જ્ઞાનના પ્રભાવે તેઓ ઉત્તમ વક્તા, શિક્ષણવિદ, સ્વતંત્રતાના પ્રખર હિમાયતીઓના ગણનાપાત્ર સ્થાન પામ્યા છે. આમ લાલ, બાલ અને પાલ ત્રિપુટીના સ્વાતંત્ર્ય સંગ્રામરૂપી મહાયજ્ઞના મૂળમાં ગીતાની નિષ્કામતાનો આ બોધ રહેલો છે. અધ્યાય ત્રીજો, શ્લોક 16મો. અર્થાત હે પાર્થ, જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રચલિત સૃષ્ટિચક્ર નથી અનુસરતો, અર્થાત પોતાના કર્તવ્યોનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપિયું મનુષ્ય ફોગટ જ જીવે છે. આ વાત હતી સ્વાતંત્ર્ય સેનાનીઓના આત્મબળ, નિર્ભયતા, ગીતા જ્ઞાનને સંબંધિત. પરંતુ અહિંસાના માર્ગે ભારતને આઝાદી અપાવવાનો શ્રેય જેમના શિરે છે તેવા રાષ્ટ્રપિતા ગાંધીજી. તેઓ ગીતાના પરમ ઉપાસક હતા. મહાત્મા ગાંધીજી કહે છે, હું જ્યારે હતાશ, નિરાશ અને ચિંતિત થાઉં છું તો ગીતા માતાના શરણમાં જાઉં છું. ગાંધીજીના જીવનમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના ઊંડા જ્ઞાનની અમિટ છાપ પણ હતી. ગાંધીજીએ ગીતાના અનાસક્ત યોગનો ગુજરાતી અનુવાદ કર્યો છે. મહાત્મા ગાંધીજી શ્રીમદ્ ભગવદ્ ગીતાને વિશ્વધર્મનું પુસ્તક ગણાવે છે. ગીતામાં સરળ સહજ રીતે ગહન મૂલ્ય પીરસાયા. આ મૂલ્યમાં ગાંધીજીના જીવનમાં અને વ્યક્તિત્વ પર ઊંડો પ્રભાવ છે. ગાંધીજી સ્વયં કહે છે, મારા અભિપ્રાય પ્રમાણે ગીતા સમજવા માટે ઘણું સરળ પુસ્તક છે. કેટલાક મૂળભૂત કોયડાઓ રજૂ કરે છે, જેના ઉકેલ નિ:સંદેહ સહજ અઘરા, પરંતુ ગીતાનું સામાન્ય વલણ મારા મત પ્રમાણે દીવાની જેવું સ્પષ્ટ છે. કોઈ પણ પ્રકારના સ્થાપિત વિવાદથી એ મુક્ત છે. બુદ્ધિ અને હૃદય બંનેને એ સંતોષ આપે છે. એમાં ફિલસૂફી અને ભક્તિ બંને ભરેલાં છે. એની અસર સાર્વત્રિક છે. ભાષા ન માની શકાય એટલી સરળ છે. ગાંધીજીના આધ્યાત્મિક ઉત્તરાધિકારી ગણાતા ભૂદાન ચળવળ પ્રમાણે આચાર્ય વિનોબા ભાવેએ ગીતા પર ઘણા પ્રવચનો આપ્યા છે. તેમના પુસ્તક છે ગીતા પ્રવચનો, ગીતા ચિંતનિકા આજે પણ લોકપ્રિય, ચિંતનીય છે. વિનોબાજી ગીતા મહિમાને અદકેરા શબ્દોમાં વર્ણવતા કહે છે, મારું શરીર માના દૂધ ઉપર જેટલું નિર્ભર રહ્યું એનાથી ખૂબ વધારે મારું હૃદય, બુદ્ધિનું પોષણ ગીતાના દૂધ પર થયું છે. શ્રદ્ધા અને પ્રયોગ આ બે પાંખોથી જ હું ગીતા ગગનમાં યથાશક્તિ ઉડાન ભરતો રહું છું. ગીતા મારું પ્રાણ તત્વ છે. જ્યારે હું ગીતા સંબંધમાં કોઈની સાથે વાત કરું છું ત્યારે ગીતા સાગર પાર કરું છું. જ્યારે એકાંતમાં રહું છું ત્યારે અમૃત સાગરમાં ઊંડી ડૂબકી લગાવવા બેસી જાઉં છું. આમ ભારતને સ્વતંત્ર કરવામાં અનેક મહાપુરુષોએ લોકહિતમાં પોતાનું જીવન સમર્પિત કર્યા અને તેમના મૂળમાં ગીતા આ શ્લોકની પ્રેરણા સામેલ છે. અધ્યાય ત્રીજો, શ્લોક 20મો. જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્માચરણ દ્વારા જ પરમ સિદ્ધિ પામ્યા છે.
તેથી તથા લોકસંગ્રહને જોતાં પણ હું કર્મ કરવાને જ યોગ્ય અર્થાત તારા માટે કર્મ કરવું જ ઉચિત છે. ભારતીય સંસ્કૃતિના રક્ષક, પોષક, નામી અનામી સ્વતંત્ર સેનાનીઓએ આ બધા જ મહાપુરુષો ભગવદ્ ગીતાનું અધ્યયન, અનુસરણ કરી સમાજને શ્રેષ્ઠ ઉદાહરણો પૂરા પાડ્યા છે. અધ્યાય ત્રીજો, શ્લોક 21મો. અર્થાત શ્વેત પુરુષ જે જે આચરે છે, અન્ય માણસો પણ તેને જ આચરે છે, તે જ કંઈ પ્રમાણે કરી આપે છે. સકળ માનવ સમૂહ તે પ્રમાણે વર્તવા લાગે છે. આમ લાલ બાલ પાલ ત્રિપુટીના નામ, લોકમાન્ય તિલક લોકોને કયું સૂત્ર આપ્યું છે, નેતાજી સુભાષચંદ્ર બોઝનો નિત્ય નિયમ શું હતો? આ બધા જ પ્રશ્નના જવાબ તમને હવે ખબર પડી જશે. Thank you for watching. હવે આપણે ધોરણ 12ના વીડિયો પછીના લેક્ચરમાં મૂકીશું.